પાલનપુરના અમદાવાદ હાઈવે પર 20 ડિસેમ્બરના ખાનગી હોટેલ પાસે પાર્લર પર ઉભેલા બે યુવકો પર 20થી 25 જેટલા લોકોએ ધોકા અને તલવાર વડે હુમલો કરી દીધો હતો, જેમાં પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામના ભરતભાઈ ગણેશભાઈ ચૌધરીનું મૃત્યુ નિપજતા અને એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરા અને અન્ય 24 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને પોલીસે મુખ્ય આરોપી સહિત છ શખ્સોની અટકાયત કરી છે અને અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. 20 ડિસેમ્બરે પાલનપુર અમદાવાદ હાઈવે પર ખાનગી હોટલના પાર્લર પર ભરત ચૌધરી નામના યુવકની હત્યા થઈ હતી, જે હત્યામાં સામેલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. સમગ્ર ઘટના જોઈએ તો 20 ડિસેમ્બરની રાતે મૃતક ભરત ચૌધરી અને નીતિન ચૌધરી, આ બંને યુવકો પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ઊભા હતા, જ્યાં પાછળથી 20થી 25 લોકોના ટોળા બંને યુવકો પર હુમલો કરી દીધો હતો. ધોકા અને તલવાર વડે હુમલો કરી દેતા ભરત ચૌધરી અને નીતિન ચૌધરીને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યાં સારવાર દરમિયાન ભરત ચૌધરીનું મોત થયું હતું, જેને લઈને ચૌધરી સમાજ રોષે ભરાયો હતો. મૃતકના પરિવારે મૃતકની લાશ લેવાનો ઇનકાર કર્યો હતો. આખરે પોલીસે મુખ્ય આરોપી ભાર્ગવ માળી અને અન્ય 24 લોકો સામે ફરિયાદ નોંધાતા મૃતકના પરિવારે લાશ સ્વીકારી હતી. જો કે આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ કરતા પૈસાની લેવડ દેવડનો મામલો સામે આવ્યો હતો, જેમાં હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત નીતિન ચૌધરીને મુખ્ય આરોપી ભાર્ગવ માળી સાથે પૈસાની લેતી દેતી હતી અને આ પૈસાની લેતી દેતીમાં બબાલ થતાં આરોપીઓએ નીતિન ચૌધરી અને તેની સાથે આવેલ ભરત ચૌધરી ઉપર તીક્ષ્ણ હથિયારો દ્વારા હુમલો કરતા ભરત ચૌધરીનું મોત નીપજ્યું હતું. જો કે 20 ડિસેમ્બરે હથિયારો સાથે કરાયેલા હુમલામાં આ બંને યુવકોને જાનથી મારી નાખવાના હેતુસર આ હુમલો કરાયો હતો, જ્યારે ઇજાગ્રસ્ત નીતિન ચૌધરીને કારને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારબાદ આરોપીઓ ભરત ચૌધરીની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા, જે બાદ પોલીસે આરોપીઓને શોધી કાઢવા માટે એલસીબી, એસઓજી સહિત પોલીસની આઠ ટીમો બનાવી હતી, જેમાં પોલીસે 20 જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા હતા અને તપાસ હાથ ધરી હતી. તો 2000 જેટલા સીસીટીવી કેમેરા પણ પોલીસે ચેક કર્યા હતા. તે સિવાય અમદાવાદ, વડોદરા, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે પણ આરોપીઓને શોધવામાં સહકાર આપ્યો હતો. પોલીસે આ હત્યાના મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો નિમેશભાઈ માળીને રાજસ્થાનથી ઝડપી લીધો છે, તો અન્ય આરોપી રિકી લોયલ રોક્સ ડ્રો, ભરતજી ભુરાજી રાજપૂત, ભૌતિકકુમાર પરમાર, ગણપતભાઈ ચૌહાણ અને અન્ય અનિલ બાવરીની અટકાયત કરી છે. અત્યારે તો પોલીસે આ છ આરોપીઓની ધરપકડ કરી છે. જે અન્ય આરોપીઓ ગુનામાં સંડોવાયેલા છે તેમની તપાસ પોલીસ ચલાવી રહી છે. જો કે હજુ આ ગુનાની તપાસ ચાલુ હોય અને આરોપીઓ પકડવાના બાકી છે, એટલે પોલીસ હજુ વધુ વિગત આપી શકી નથી. જો કે આ ઘટનામાં હુમલો કેમ કરાયો, કયા પૈસાની લેતી દેતી હતી, કોને આરોપીઓને પૈસાનો હવાલો આપ્યો હતો અને એ આરોપી કોણ છે એ હજુ તપાસમાં બાકી છે અને આ તમામ બાબતો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.